જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું fulavarnushak. સૌ પ્રથમ આપણે કુકરમાં તેલ મૂકીશું.
Shadows play. The wind hums songs at the break of day.
3 ચમચી જેટલું તેલ છે.
Whispering pines, secrets untold,
તેલ થઈ જાય ગરમ.
Carrying tales only the
એકદમ લીલું શાક બનાવવાનું છે આપણે, fulavarnu લીલું શાક.
Light spills through the velvet dark, etching
તેલ ગરમ થઈ ગયું છે. આપણે એમાં
its mark.
એક નાની ચમચી જીરું ઉમેરીશું.
Deep, the earth's gentle sigh
અડધી ચમચી જેટલું અજમા છે.
To the open sky.
1 ચમચી જેટલા આખા ધાણા છે.
Whispering pines, sing me your tune.
બધું બરાબર શેકાઈ જાય પછી આપણે અડધી ચમચી જેટલું હિંગ ઉમેરીશું.
Language of rustling leaves.
પછી એમાં લીલા મરચાં ઉમેરીશું. આ લીલી હળદર છે, એ પણ આમાં ઉમેરીશું.
The dawn paints
2-3 કાજુના ટુકડા આમાં ઉમેરીશું.
Crown, while rivers
બરાબર હલાવી નાખીશું.
Their songs entwine with the trees that stand, knotted in time.
થોડુંક સસરી જાય એટલે પછી આપણે ફ્લાવર એમાં ઉમેરી દઈશું.
On the forest floor
હવે સસરી ગયું છે.
opens a world
આપણે આમાં ફ્લાવર ઉમેરી દઈશું.
Door. Silence alive, brimming with sound. In the arms of solitude, I am found. Oh, whispering pines, sing me your tune. Caught in the rhythm, the stars and
બરાબર હલાવી નાખીશું.
The language of
તમે જોઈ શકો છો મિત્રો, આને બરાબર સસળવા દઈશું. આપણે હવે આમાં મીઠું ઉમેરીશું સ્વાદ મુજબ. સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. તમે લીંબુ ખાતા હો તો લીંબુ પણ ઉમેરી શકો અને ગળપણમાં ગોળ અથવા ખાંડ કંઈ પણ ઉમેરી શકો. હું ગળપણ માટે ખાંગડા સાકર નાખું છું. બરાબર હલાવી મિક્સ કરી દેવાનું. અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું. અડધો ગ્લાસ એ નહીં જોવે, થોડુંક ઓછું.
Under the boughs where the shadows
હવે આને કુકરનું ઢાંકણું બંધ કરી દેવાનું. 3થી 4 સીટી થવા દેવાની.
Whispering pines,
મિત્રો, 4 સીટી થઈ ગઈ છે. હવે આપણે કુકર ઠરી ગયું છે, જોઈ લઈશું.
Only the forest holds.
તમે જોઈ શકો છો.
Light spills
હવે આપણે સર્વ કરી દઈએ.
Dark, etching patterns
મિત્રો, કાન ભરવા વાળાથી સાવધાન રહેજો, કેમ કે આજકાલ છે ને
deep.
સુખી અને ખુશહાલ પરિવાર કોઈ જોઈ શકતું નથી.
To the open sky.
મિત્રો, આપણું ફુલાવરનું લીલું શાક બની ગયું છે.
Sing me your
tasteful શાક છે. આમાં સૂકો મસાલો એક પણ નથી, લીલો મસાલો જ છે.
Stars and the moon.
તમે ઘરે જરૂરથી બનાવજો અને ટ્રાય કરજો. પછી કેવું લાગ્યું મને કમેન્ટમાં જરૂરથી કહેજો. આને રોટલા, રોટલી, ભાખરી, પરોઠા બધા સાથે આ શાક તમે ખાઈ શકો છો. તો મિત્રો, તમને મારો વિડીયો જો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આવજો, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.
Crown. While rivers whisper truth as they flow.